टाइम लगेगा?
भाई, अभी 1 घंटा 1.5 घंटा लगेगा बस।
1 घंटे में खाली हो जाएगा ना?
1.5 घंटा। तुम्हारा नो एंट्री पहले खत्म कर देंगे।
नो एंट्री तो मेरा 11 बजे खुलेगा ना।
तो फिर आप तो जा नहीं पाओगे आप, सही बात है।
सही बात है ना। જો આપણે આ બેન ચા બનાવે છે, આપણી ભાષા તો કાંઈ સમજતા નથી. રાજીવ ગાંધી. અને આપણે હૈદરાબાદમાં એરપોર્ટનું નામ છે રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ. અને આ જોવો અંદર પ્લેન વતન છે. હા મિત્રો, આપણે જોવો સિટીમાં આવતા રહ્યા છે, પણ અત્યારે જોવો સિટીનો ટ્રાફિક તમે જોવો તો આપણે પોઈન્ટ બંધ જે આપણે આ મેટ્રો બ્રિજ આવે ને એ બ્રિજ ઉપર થઈને હાલ્યા જાય છે. હવે મિત્રો, આપણે જો એલપી નગર સર્કલને પાસ કરી લીધું છે અને હવે આપણે આ જે વિજયવાડા વાળો રોડ આવે ને એ રોડ ઉપર હાલ્યા જાય છે. હવે મિત્રો, આપણે જોવા ઉઠી ગયા છે, કેમ કે સવારે આપણે 10:30 હુઈ ગયા હતા ગાડી લગાડીને. અને અત્યારે જોવો આપણે 6 વાગ્યે ઉઠ્યા છે. અને હવે આપણે જોવી કે ભાઈ ગાડી આપણી કેટલી ખાલી થઈ છે અને કેટલી બાકી છે એ. હવે ગાડી બાજુ આપણે આવેલા જાય, જોવી હવે કેટલી બાકી છે એ. આપણે ગાડી જોવા અહીંયા લાગેલી છે. હવે જો આપણે એટલી ગાડી બાકી રહી છે. હવે એક મોટો થપ્પો એક બાકી છે ને ઓલી તો આપણે થોડીક જ છે.
लाइव चल रहा है, लाइव चल रहा है, लाइव चल रहा है। Okay okay.
એટલે હવે
हाय, हाँ भाई, थोड़ा माल बचा है और।
कितना कितना देर बाकी है अभी, कितना टाइम लगेगा?
भाई, अभी 1 घंटा 1.5 घंटा लगेगा बस।
1 घंटे में खाली हो जाएगा ना?
1.5 घंटा। तुम्हारा नो एंट्री पहले खत्म कर देंगे।
नो एंट्री तो मेरा 11 बजे खुलेगा ना।
तो फिर आप तो जा नहीं पाओगे आप, सही बात है।
सही बात है ना। मेरा तो 11 बजे, आप तो 1 घंटे में खाली कर देगा, लेकिन 11 बजे निकलेगा ना गाड़ी।
हाँ, फिर भी आप खड़े ही रहोगे यहाँ पे, नो एंट्री के बाद ही जा पाओगे।
हाँ, अच्छा है, अच्छा है, ठीक है, फटाफट खाली कर दो।
इसको फिर माँ का बाप का सबका दिया इसको। हाँ
અને આપણે જોવો અહીંયા આ ગોડાઉન છે આપણે.
गुड्डू ड्राइवर नहीं रहा बिहारिया 35 रुपया तेल दबाओ दी।
જો ટાઇલ્સનું આ ગોડાઉન છે. આ બધા લગભગ પાટલા જ છે. જોવો તમે, બધી મોટી મોટી લાદી જ છે બધી. એટલે જોવી હવે મજૂર તો આપણને કલાકનું કહેશે કે ભાઈ કલાકમાં ગાડી ખાલી થઈ ગઈ છે. એટલે હવે આપણે તો ખાલી થઈ જાય તો આપણે તો ગાડી 11 વાગે જ અહીંથી નીકળવાની છે નો એન્ટ્રીમાંથી. જોવી હવે, અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
આપણે જો ગાડી તો ત્યાં ખાલી થઈ છે, એટલે હવે આપણે રોડ ઉપર હાલ્યા જાય, એનો નજારો જોવી આપણે બધોય. કેમ કે સિકંદરાબાદનો સિટીનો રસ્તો છે, એટલે હાલ્યા જઈએ આપણે. કેમ કે આપણે અંદરની સાઈડ આવ્યા છે અને આગળ આપણે જે હાઈવે આવે છે રોડ, જે સિટીનો રોડ આવે ને એ, એટલે આપણે હવે ત્યાં હાલ્યા જાય અને કે ચા પાણીનું હોય તો ચા પાણી પીવી, એટલે આપણે હાલ્યા જાય. આપણે જો ગોડાઉન અહીંથી આપણે ગાડી અંદર લાવ્યા હતા અને સામે જોવો આપણે ફોર વ્હીલરની જાય ને એ આપણે મેન રોડ છે. એટલે સામે ચાની દુકાન લાગે છે, એટલે હવે આપણે હાલ્યા જાય. અહીંયા કંઈક ફંક્શન લાગે છે જો લગ્નનો. અહીંયા જો વરરાજાને એના ફોટા છે. પાર્ટી પ્લોટ જેવું લાગે છે કંઈક. મિત્રો, આપણે જોવો હોટલે આવી ગયા છીએ ચા પીવા અને ચા આપણે સારી બનાવેલી છે અહીંયા. એટલે હવે ચા પી લઈ, ચા પીને પછી આપણે પાછા ગાડી હાલ્યા જાય. અને આ આપણે ચાની ટપરી છે, જોવો તમે. અને અહીંયા જો આપણે આ બેન ચા બનાવે છે, આપણી ભાષા તો કાંઈ સમજતા નથી. એટલે હવે ચા પી લઈ, ચા પીને પછી નીકળી અહીંથી. આપણે જોવો ચા તો પી લીધી છે અને ચા પીને આપણે જોવો અહીંયા જે એરપોર્ટનું જે આવે ને રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ, એનું જે આપણે જોવો ડેમો છે. જોવો આ રાજીવ ગાંધી, અને આપણે હૈદરાબાદમાં એરપોર્ટનું નામ છે રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ. અને આ જોવો અંદર પ્લેન વતન છે. એટલે આપણે અહીંયા અત્યારે આવ્યા, ચા પીને નીકળે ને એટલે આપણે અહીંયા જોયું, એટલે મેં કીધું આપણે વિડીયોમાં લઈ લઈ. એટલે હવે આપણે ગાડી બાજુ હાલ્યા જાય. આ બાજુ જોવો સોફાની દુકાન છે, આ TS parsing Telangana. એટલે હવે આપણે ગાડી બાજુ હાલ્યા જાય. અને અહીંયા જો લગ્ન લગભગ પૂરા થઈ ગયા એટલે બેનર એ ઉતારવા માંડ્યા છે.
મિત્રો, જુઓ, ગાડીએ પહોંચી ગયા છે અને અહીંયા બધા ગોડાઉન જુઓ તમે, પ્લાયવુડના ને એના બધા ગોડાઉન છે. જો, આ બાજુ આ પ્લાયવુડનું ગોડાઉન છે અને આ બાજુ એ પ્લાયવુડ ને એનું જ છે. અને અહીંયા આપણે ગાડલા છે ડનલોપના. જો, બધી પ્રકારના ગાડલા છે. આખું ગોડાઉન ભરેલું છે. જો, અલગ અલગ પ્રકારના છે. આ છે નામે આપણી ગાડી ખાલી થઈ છે. જોવી હવે, આપણને મજૂરે કલાકનું કીધું હોય કે કલાકમાં થઈ જશે ખાલી, એટલે હવે રાહ જોવી. આપણે જુઓ, ગાડી ખાલી થઈ ગઈ છે અને અત્યારે આપણે 8 વાગે ગાડી ખાલી થઈ છે. એટલે હવે અત્યારે જુઓ, આપણે અહીંયા સાઈડમાં રાખી દીધી છે ગાડી. આપણે જો કમ્પ્લીટ ઠાઠું બધું સાફ કરી નાખ્યું છે અને અહીંયા આપણે ગોડાઉન પાસે સાઈડમાં રાખી દીધી છે. અને હવે આપણે 11 વાગ્યાની રાહ જોવાની છે, કેમ કે 11 વાગે આપણે અહીંયા નો એન્ટ્રી ખુલશે, પછી અહીંથી આપણે નીકળશું. એટલે ત્યાં લગન આપણે કાચને એવું બધું સાફ કરી નાખી અને પછી આપણે અહીંથી નીકળશું. હવે મિત્રો, આપણે જુઓ, નો એન્ટ્રી ખુલી ગઈ છે અને આપણે હવે ગોડાઉનથી ગાડી બહાર કાઢી લીધી છે. અને અત્યારે જુઓ, આપણે સિટીમાં આવતા રહ્યા છે. એટલે આપણે ગોડાઉન બહાર જ કાઢી છે બહાર. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કર્યો હતો. ટ્રાન્સપોર્ટરે આપણને એલપી નગર આવવાનું કીધું કે ભાઈ, એલપી નગર ગાડી રાખો. એટલે હવે આપણે એલપી નગર આવેલા જાય, જે આપણે વિજયવાડા સર્કલ આવે ને એની આપણે હાલ્યા જાય. એટલે હવે આપણે અહીંથી નીકળી છે. હવે મિત્રો, આપણે જોવો, સિટીમાં આવતા રહ્યા છે અને અત્યારે જોવો, સિટીનું ટ્રાફિક તમે જોવો. હવે આપણે પોઈન્ટ બંધ છે અત્યારે, એટલે હવે આપણે સીધા હાલ્યા જાય પોઈન્ટ ખુલે એટલે. અને આપણે જોવો, હૈદરાબાદ સિટીનું ટ્રાફિક છે. એટલે હવે આપણે હળવે હળવે સિટી પાસ કરી લઈ. હવે મિત્રો, આપણે જોવો, ઓપલ આગળ પહોંચી ગયા છે. જે આપણે મેટ્રો બ્રિજ આવે ને, એ બ્રિજ ઉપર થઈને હાલ્યા જાય છે. અને આ પેલા બની ગયો, નકર તો પેલા નીચે થઈને ગાડીઓ હાલતી હતી. એટલે હવે આપણે હળવે હળવે હાલ્યા જાય, કેમ કે હૈદરાબાદમાં ટ્રાફિક જોઈએ તો તમે રાતે 12 વાગ્યા હોય કે 3 વાગ્યા હોય, આવું ને આવું ટ્રાફિક હોય.
હવે મિત્રો, આપણે જો એલપી નગર સર્કલને પાસ કરી લીધું હે અને હવે આપણે આ જે વિજયવાડા વાળો રોડ આવે ને, એ રોડ ઉપર હેલા જઈશે. અને અહીંથી આપણે રિંગ રોડ હવે 8 કિલોમીટર બાકી રહ્યો છે. અત્યારે જો આ બ્રિજનું કામ ચાલુ છે. પછી જો આ એલપી નગરથી સીધે સીધો આપણે રિંગ રોડ આ રોડ ભેગો થઈ જાય છે. એટલે આ બ્રિજ બને છે. એટલે હવે આપણે હેલા જાય, કેમ કે આપણે તો ત્યાં વિજયવાડા સર્કલ આગળ જ ગાડી રાખવાની છે. એટલે એની સારું કે એકાદું પાર્કિંગ ગોતીને એ રાખી દઈશું. એટલે હવે આપણે હેલા જાય વિજયવાડા સર્કલ આગળ. એલપી નગરની બધી પાસ કરીને જે આપણે રિંગ રોડ આવે ને, 11 નંબર વિજયવાડા વાળો રોડ ને અત્યારે જો આપણે આવતા રહ્યા છે. અને આપણે ત્યાં ક્યાંય પાર્કિંગ હતું નહીં, એટલે હવે આપણે સીધા રિંગ રોડ પાસે ગાડી રાખી દીધી છે. જો આપણે આ રિંગ રોડ પાસે ગાડી રાખી છે, એટલે આપણે અહીંયા અત્યારે રાખી દીધી છે ગાડી. અને સવારે હવે ટ્રાન્સપોર્ટ વાળાને આપણે ફોન કરશું. જો આપણે હાઈવે ઉપર જ રાખી દીધી છે. અને આ સાથે જ મિત્રો, આજનો વિડીયો આપણે આજે અહીંયા પૂરો કરી છે. અને જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી, જય હિન્દ.